એને જે નિવેદનો કર્યા હોય એ તમને બતાવવા કે આ નિવેદનો એમના છે તમારું શું નિવેદન છે એ લેવું અમારી ફરજ છે તો તમે આપો ના આપો તમારી મરજીની વાત છે જો સાહેબ પેલી વસ્તુ તો કેવું છે સાહેબ ની નંબર છે અને છે ને નિવેદન હંમેશા છે ને સારા લેવલ ના સારા માણસોના જેનાથી સમાજ બગડતો હોય ને એવા લોકોના ના પ્રતિષ્ઠિત ન્યુઝ વાળા નિવેદન લેવાના જ હોય સાહેબ નહીં પણ એ ન્યુઝ વાળા તમે તો નહીં શીખવાડો ને કે એને કોના લેવા કે કોના લેવા એમ એમ

આવા હલકા જવાબ ના દેવાનો કેમ દેને જવાબ પાછું બોલ બોલ જલ્દી બોલ ફટાફટ અને હું તો કદાચ શબ્દોથી ખરાબ છું છું ચરિત્ર હિન છું ચરિત્રથી ખરાબ છું કુપુસિત શિકાર છું ઘણી બે દીકરીઓને દીકરીઓ તારું પ્રૂફ હું છું તું મારી હામે એકવાર બોલ એટલે તારો ઓકરો બાયો ટાપુ તારા પ્રૂફ આપું તારા મેસેજીસ ને બધું જ અને તે મને તારે ત્યાં કેટલી હેરાન કરી દીધી ને બધું કહો હાલ કેવા છેડતીના ચાડા કર્યા તને શું શું કરતો તો બધું કહો તને મારી આપ્યા એકવાર એટલે કહું તને અને બીજી વસ્તુ ગોપી તું હસુ આ ભંગારની મીનાક્ષી પણ તારા ભંગારની કરતો તો ની શું હું સાક્ષી એટલે સમજો આવી જજો બટા છ બુયે પોય આ મારી ગોપી ગોપી વકા બહુ જલ્દી 11 વાગે લાઈવમાં આવો આજે ભાભીની પોલ 5 વર્ષ પહેલા મારી શરૂઆત થઈ તેમને મળવાની હું TikTok ઉપર ફેમસ થયેલી ત્યાર વખતે એમને